આ ભગત,
હા રઘુ, બસ શાંતિ શાંતિ.
કેવું છે? આવો આવો, રામ રામ.
આવો રામ રામ નાવારાના.
નવા વર્ષના રામ રામ.
હા,
કેવું ચાલે છે? દિવાળી જઈ મસ્ત જઈ એમ ને?
જબ્બર ગઈ હું દિવાળી તો.
કોઈ તકલીફ નહીં પડી ને?
હો, કોઈ તકલીફ નહીં.
એવું હે? અને ચમ એકલા હેડા ડોશી ચમ મેલીને આયા?
એ હેતર હમણાં આવો થોડી વારમાં.
એવું હે એમ? તો હોય ચો હેડા તા
આ વાડે ભેગા થતા ને બધાને.
રોમ રોમ કરવા આયા એમ?
હા, રોમ રોમ નવા કરતા આવીએ.
તા મીએ તાન ખેતરમાં રોમ રોમ જ કરવા આવ્યો બધાને તાન.
હાલો હડો તાન.
લડો તાન ભેગા આપણે જઈએ આવીએ.
હા રોડો.
લડો.
કાકા, મરચી ટેટા બોક્સ લાય પટી ગયા.
હુલિયા બધા એકી દાડે ફોડી દઈ. તને ના તો પાડી બધી એકી દાડે દિવાળી ના કરાય, બધા થોડા થોડા ફોડવા પડી વાત કરી.
દિવાળી આવી હતી, કોઈ ફોડી દેવાનું બંધ થાય કોઈ બીજા નવા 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 લાવવાના.
ના બા, કશું નહીં હોય, પૈસા નેટ નેટ ડેરીથી લાઈન એટલા ભરાચલ આવે તો એમાં દિવાળી કરી નાખી એકી દાડે.
બધા ફોડતા છે, કોઈ મારે જોઈ રહેવાનું કોઈ?
તો જોઈ જ રહેવાનું હોય, કોકનો ફૂટે એટલે ક્યાંનો ખાય મારો ફૂટ્યો, બસ એમ જ ક્યાંનું હોય.
એ તો ફોડતો હોય તો એને ખબર ના પડે.
એટલે તારા જેવડા હતા ને મેં તો રાતે તમે ના ફોડતા, સવારે ગોટના ટેટા વેણવા જતા ચોકમાં. કોકનો ટેટો કોક ફોડતું હોય ને તો અમે જોડે જઈને આમ પગમાં ઘાલીને ઓલવીને તો ટેટો લઈ લેતા એરો,
એ તો ના ઓલવાય કોઈ.
બધું ઓલવાઈ જાય વાત કરી. આ અત્યારે હુતરી મરચીને નેહર્યા. આ તો આટલા ટેટા ના હતા પેલા તો ખાલી પેલા લાલ ટેટા હતા, કોઠી ચકીડી ચકલી ટેટા, પેલી દેરોણી જેઠોણી એ ફૂટતી જબર. અને અત્યારે ઘેર ઘેર ફૂટી દેરોણી જેઠોણીઓ.
એ તો તમારા જમાના જતા રહ્યા તો, તમારા જમાના જતા રહ્યા એ તો.
હે હાર જાય તું, હું વાતના ગોમમાં લેતા આવું કે આમાં પાન દુકાને હે, પણ તું જા પોણી બોણી ભરતા હે.
બા મોટા લાવજો ટેટા બા, પોણી ભરતા બા.
જોઈએ તો હવે ટેટા લેવા.
હા ગટુજી રામ રામ.
હા ભગત રામ રામ. હે આવો હમણાં,
ઉભા રહો, અમે આવીએ. કુકુ રઘુબા હાડો ભેગા થતા આવીએ ગટુજી.
ના ના, તમે જઈ આવો, હું ગફુરજી નીકળ વાત જોઉં તમારી કન રોમ રોમ કરતો થઉં.
અલ્યા પેલા હાડો ભેગા તો થઈ જઈએ ભાઈ આપડે બે ગણ.
ના ના, હું નહીં આવતો યાર, ઈકન ચો હું જઉં યાર.
ચમ હું થયું?
અમારી યાર ટસલ નહીં, ચો બોલીએ અમે.
ચા ના વળી.
અરે પિલદન યાર લડ્યા તા અમે.
અલ્યા તવામાં ના લડવાનું હોય ભાઈ, એમ લડાતું છે.
તમારી વાત સાચી પણ યાર મને ઈકન તમને અલો આ મને આવકારો આલે, તમને એકલા ના આલ્યો, હવે મારે ઈકન નાઈને શું કરવાનું કહો?
એ તો આપણે બે જઈએ, આવકાર બધું આપશી.
ના ના, તમે હું તમારી વાત જોઉં, ઈકન રોમ રોમ કરતો થઉં ગફુરજીના ઈકન, બરોબર?
હા
તમે આવો, હું ઈકન વાત જોઉં તમારી.
હા રોડો, હું ભેગો થઈને આવું તને.
હા, તમે ભેગા થઈ આવજો. હો.
હા રોડો. હા આવો આવો રામ રામ ના વરના.
આવો. હા રામ રામ. બેહો.
હા બેઠા.
બોલો કેવી છે દિવાળી?
દિવાળી જબ્બર ગઈ, તમારે જેવી છે?
એકદમ મજામાં જી.
એવું? હા લો કાકા પોણી લાવો, પોણી લાવો.
હાલો કોની યાર છોકરો અને હું ઉભા ઉભા વાતો કરતા હતા પેલા બે જણા.
ના રઘુન તમે બોલતા નહીં એવા તો આપણી મીધો
નહીં ચો બોલીએ આપણે યાર, કઈ ના નહીં બોલતા.
ચા ના વળી પાહા એવું તમે તો હમણાં વાપર્યું આજે.
ના યાર, એવું ખબર હે, ડોશીની વાતો વાપરતા હોય ને એને પછી મજા ના આવે ભાઈ યાર.
હા એટલે હા ભાઈ એમ ટ્યુશન ના વપરાય ને હું કોઈ નવું વાર હાડો કોઈ રોમ રોમ કરતા આવ્યા ભેગા થઈને.
ભૈયામાં ડોશીઓનું વાપરાય જ ના. ના, મારે અહીંયા રોમ રોમ નહીં કરવા, પણ તમે જતા હો એ તો હું હોદના આપણે બીજા વાહના હશે ને એને હોદના આપણા રાવણામ કરી દે.
હા મરી ના ચડાવવાનું હોય, નવ વર્ષ રોમ રોમ કરવા પડી બધાને.
ના ના યાર, એવું નહીં.
તો કેવું હોય?
હવે એને ડોશી યાર શેઠાઓ લઈ થઈને મારા ડોશીને બોલીને તો એમાં એને ડોશીની ઉપરામણું લઈને યાર આવી ગયું તું ચોકથી.
એટલે ભયો આવે ઝઘડા ના કરવાનું હોય.
તે આપણે એ જ સમજાવવા માંગીએ ને પણ હેરો નહીં સમજતો. હવે ડોશીની વાતમાં ચો આબાન આવે કહો.
વાત સાચી. હાડો તો ગપુરા ઘેર ગયો તો હું ભેગો થતા હોય ને સમજાવું થોડો.
હવે જો ગફુરજી ને તો હું હોદના રોમ રોમ કરી દે હો.
હારું લો તમે જતા હું.
હારો.
ગફુરજી,
હા,
કટર બટર મારી ના.
કટર મારી ના
એટલે આ સાફ ના કરવાનું હોય ના વરનું.
સાબત કાઢો, કટર મારી બધું ટ્રેક્ટર ધૂળ ધૂળ થઈ ગયું અંદર.
એટલે માટી માટી થયું, પણ આપણા ગામમાં પેલું સર્વિસ સેન્ટર નહીં, એ કે જઈને ધોરાય તો કે
ધોળા બધું થાય, પણ ટાઈમ આવી લાવે જાવ છે ધોળાવા તને.
કારણ કે આજ 9 વર્ષ એટલે બધા આવશે રોમ રોમ કરવા આજ તો બધા. હા
હા મથુરજી, નવા વાળાના રામ રામ.
હા રઘુજી આવો, રોમ રોમ.
ગપુરજી હા રામ રામ.
આવો રામ રામ.
કેવું છે, મજા? હા રોમ, અમારા જલસા હી.
બસ મજા. તમારે કેવું? હા જલસા હે બસ.
અરે દિવાળી તો એકદમ ચકાસજી.
સાચી દિવાળી તમારે તો યાર બે ટ્રેક્ટર કોઈ વખો તો નહીં પડે. અમાર જીવન યાર વખો પડે દિવાળી.
એટલે અમારે તો ભયન રાગ તમારે અમારે કેવો હોય તમને નહીં ખબર?
અમાર તો યાર તમને ચી નહીં ખબર, તમે પેલી નતા આયા સોરાવા.
રઘુજી, તમારા ભયનો રાગ થયો કે નહીં થયો યાર?
હા ના ચો રાગ થયો હે યાર.
એટલે યાર હવે તો તહેવાર આવે, તહેવારમાં તો સુધરો યાર તમાર.
રાખત દેવો પડે.
હા
પણ યાર ચી રીતનો રાગ આવે યાર. અત્યારમાં મેં મોન પેલા ભગત આપડા વિષ્ણુ ભગત નહીં, એ બે જણા અમે આવતા હતા અને વિષ્ણુ ભગત તું ગયો ગટુજી રોમ રોમ, તો એને શું કર્યું ખબર હે?
હુવે હમ હા
તે ભગત ને એકલું કે હા ભગત કે રોમ રોમ, મન તો યાર બોલ્યા નહીં. હવે મારે યાર ઘેરે રોમ રોમ કરવા ચી રીતનું જવું કેજો. હવે તમે મને બોલાવો રોમ રોમ કરવા તો હું તમારા ઘેર આવું રોમ રોમ કરવા. હું હેડે જાઉં, તમે આવકાર હોય ના હાલો તો મારે યાર ઘેર જવું છે રીતના એમ કેજો મને.
હમ એવું હોય તો પછી અમે ગટુજીને કોઈક સમજાવીએ. એટલે આવો તો તહેવાર ન હોય ભય ભય એમ તો બધું અમારે કેવો રાખે તમે નહીં જોતા?
અને એ યાર ડોશીનું વાપરે હે યાર. એમાં શું થયું તમને તો યાર ખબર જ છે ને. હવે બે ડોશીઓ ડોશીઓ લડી શીખો શેધા બાબતે લડી હતી ખબર હે ને?
હમ હોવે
તે ડોશીઓ લડી એમાં ડોશીનું ઉપરાનું લઈને યાર મારા પાસે લડવા આયા હતા.
ગટુજી પાછા ડોશીના લાડકવા આવે ને બા.
ઓહો પા આખો દાડ ડોશી ડોશી કરતા હોય, પા મારું નામ પાડ્યું કે ભાઈ એરા ડોશીની વાતે લડવા આયા હતા મારા હમું.
આ તો હાલો હાલ ટ્રેક્ટર ધોવા નહીં જાવ, આપણે મોજે ટાઈમે બેસીએ, બધા આવતા છીએ આમ.
હા રોડ ગફુરજી, આપણે ખાટલા ઢાળથી બેહીએ, કારણ કે હવે બધા આવતા હશે નવા વરાના.
હવે લાવાડો મચો બચો. હા
એ રઘુજી, એટલે હવે તહેવારમાં તમે ઝઘડા કરો એ હારા ના લાગે યાર, ઘરમાં તમે મોટા હો.
હા
બે ભૈયા ભેગું રહીને રહેવું
હા
પણ ભગત એમાં કેવું હ, એ ડોશીનું અવર અવર કરે હ.
હા, પણ તમે મોટા એટલે થોડું let go કરવું પડે. આ તહેવાર તો ભાઈઓ બે ભેગા બેઠા કેવું હાલ લાગે, કેવું ગફુરજી?
પણ જેટલું let go કરવાનું
કરવું પડે તારે યાર પછી.
એમાં કેવું હ, એ ડોશીનું અવર અવર કરે, ડોશીનું ઉપરનું લઈ લઈને હવે કેટલું
હા
ભગવાન મથુરજી રામ રામ.
મારે લેટ
આવો આવો વિષ્ણુજી, આવો આવો, રામ રામ.
નવરાના આવો કપૂરજી રામ રામ.
લા મોચો લેતા આવજો,
રઘુજી તો રામ રામ કર્યા. રઘુજી કો.
ફેરતી કરી નાખવાના. એનું આખો દાડો રોમ રોમ જ કરવાના.
હા હા
તાણ
એટલે વિષ્ણુજી પેલા ગટુજી ચમ ના લાયા?
ગટુજી મેં કીધું ખાડો તો ના પાડતા હતા કે હું હજી આવી શાંતિથી.
એટલે હવે ઝઘડા થયેલા તો આજ બધું મેટર બધી પતાવી દઈએ ને, સારું ન લાગે.
મેં એમને કોઈ પૂછ્યું તું તો ના પાડતા હતા કે બૈરી વાતે કે ઝઘડા કરે કે
હા, એટલે આના વળી કે ઈવન બૈરી વાતે ઝઘડો થાય ને એના વળી કે ઓન બૈરી વાતે ડોશી વાતે ઝઘડો થાય, આ બધું હાલ લાગે યાર.
ના જ લાગે ને નવા વરમાં મૂકવા બધું ના કરવાનું હોય. તું ઝઘડા બગડા મેં પણ હડકું તે ના મોન્યા
પણ એવું હોય પછી આપણે ગટુજી જોડે ને આનો ઝઘડો ઈવન.
મટાડીએ. હા નવા વરમાં.
આગેવાન એ અમાર પાહુ મોટાઈનું ઘર છે પાહુ.
હા,
તો મારો આપણે એ વાતનું નિવારણ લાવી દઈએ, ગટુજી ફોન કરીને બોલાવી દઈએ
એ વાત સાચી.
હા હમ
હું કેવું ગફુરજીની?
અને તમારું સમાધાન થઈ જાય.
હોવે
ગટુજી હોય આવશી ભગત, એ મોટાઈનું ઘર છે યાર.
આવશે ને
જાનજોજી હું તમારા ઘેર હું ને એટલું કરાવો એને હોય પગ નહીં મેલે.
હોવે. એટલે ન આવું મેલા, એટલે ગફુરજી મેકલો ને તો તરત લઈને આવતા રહી.
અરે મોટાઈનું ઘર છે.
મોટા ઈનો તો હરુપાન નો આવશે. હું લાવ્યો તો બા.
આ તો જો બોલે આવો જો
હા
ગફુરજી આપણે બોલાતા જો તમારે ત્યાં સમજાઈ દેજો પાછા એને.
તાણ.
હા બોલાતા વાલ જ.
ન આવો એટલે તહેવારો તો ભેગા બધા ચીવી મજા આવે ગામમાં તો આપણે રોમ રોમ કરવા જવાનું છે.
હા પપ્પા જેવું નોમ થાય હારું.
અરે પણ તમે આ ભગત ને પૂછી જો, અમે બે હેડે હતા ને તોય આ ભગત ને આવકારો આલ્યો, મને તો યાર બોલાયો નહીં.
મને ખબર નથી કે એનો ઝઘડો થયેલો હતો, નહીં તો હું તો લઈ ગયો હરુપાના.
ગટુ મારા બેટો વચિતર તો છે હો, પણ
હમ
અરે મોટાઈનું ઘર છે.
આ બાજુ આજ તો એને બરોબર સમજાઈ નાખું અને આ તમારો રાગ કરાવી નાખું યાર.
હમ
આવું બધું ન હાલ લાગે. અમે ગફુરજી બે ભેગા રહીએ તો જોજે તમારે કેવું છે.
સાચી વાત, તમારે લીલી વાડી ચેવી હ?
તાર ભેગા હોય ને તો મજા આવે કામ કરવાની યાર.
ઓ ગટુજી, એટલે અમે આવો એ દેખાતા તો શું હોય?
હા, ના ના કંટાળ. રોમ રોમ.
હા, રોમ રોમ.
મને એવું ખબર કે તમે હોય આવો, નકર યાર ખાટલો ઢાળીને જ રાખો.
આ તો મારી હું મન ભારી ખાટલો ઉભો કરી નાખ્યો હોય કહું.
ના ના એવું નહીં, હું રોમ રોમ કરવા જાવ તો ગાભાજી સાઈડ ઈયન ઘર સાઈડ જાઉં ને
રોમ રોમ કરે પછી મથુરજી ઘેર રોમ રોમ કરવા જવાનું હતું હાલ.
તો હું એવું જ વિચારતો હતો કે કાપાજી ઘેર થઈ ગફુરજી તો જતા આવું.
હારું તાન હવે તો આપણે બેને રોમ રોમ કરી દીધા.
આવો આવો હાડો આપણે જઈએ ગફુરજી ઘેર.
હવે છીએ.
હાય
હા ગટુજી હમા ધકી લે, આવો આવો
હા ગફુરજી, રોમ રોમ.
રોમ રોમ.
આવો. હું તમારા ઘેર જ જતો હતો હાલ.
તો અમે તમારે ઘેર જ આવતા હતા રોમ રોમ કરવા.
એવું તો હેડ તા પેલા મથુજી કોમ હોય ને તો બોલાવી રે.
હા, તો અમે મથુરજી ઘેર જ જતા હતા.
ઓ હવે અહીંયાને રોમ રોમ તો કરવાના જ છે.
મથુરજી દિવાળી જેવી છે
દિવાળી તો એકદમ મસ્ત છે.
એવું?
હોવે.
હમ
હોય તો યાર શું કોઈ તકલીફ પડે એવું છે
ના રે, અમાર તો ગફુરજી અમે બે જબર મહેનત કરીએ યાર.
તાણ.
અમારે તો ભાઈ રાગ તમને ખબર જ કેવો છે અમારે તો.
હું કહું ઓય તાપ લાગે, હડો પેલા કર લઈ જઈએ બાર.
હા
હા બાર બે મજા આવશે.
આ તો બાર બેહડા તો બધા રોમ રોમ કરવા આવે તે સારું લાગે.
પલળી રહ્યો હું તો. હા
હા
આ ખાટલા ઉપર લઈ જઈ વિષ્ણુજી.
હા, હું એક લઈ લો.
લમો આ લઈ લો.
એક પાત્ર એટલે બે તો ફાવે.
હા, લો આવજો.
ભગત હોય આવતા રહો તમે, એટલે ફાવે
હાલો એ બાજુ આવું.
રઘુજી તમે આવતા રહો.
તમને. અરે હજા આઈ ગયા.
હા
ગાભાજી આવો,
હા ભગત, ને રામ રામ ફેરથી
હા, ગાભાજી આવો. રામ રામ વેતી વળી મહુ.
ગટુજી આવો.
ઉકા ગાભાજી મજામાં?
હા, રામ રામ. હા, મજા મજા.
બેહો તા.
આવો ગાભાજી,
આવો કાકાજી,
આગેવાન, રામ રામ.
રામ રામ.
આવો રામ રામ. બેહો બેહો
ગાભાજી તો જીગર ચોપ ફરી દેખાતા જ નહીં.
લે, આ નવરી જ હમણાં ની.
તમાર મજા આવો, મસ્ત સોયલો.
હા, અમારે તો જલસા જ હોય. એટલે ગટુ, એટલે બધાને રોમ રોમ કરી, તમારા ભાઈને તો રોમ રોમ કરો.
હા કોઈ કરવા નહીં, રોમ રોમ.
ચમ બધા નહીં કરવા એટલે?
એ તો બધું યાર, એ તો બધું બરોબર છે, જમશે એમ,
આગેવાન. અમે મોટાઈનું ઘર, અમે રોમ રોમ કરવા ના આવે. ના ના,
એટલે તહેવાર તો રી ન ચડાવવાની હોય, બધાને ભેગું થઈ જવાનું હોય.
હા
કશી ભેગું થાવું નહીં.
ફોન ઝઘડવાની બાબત નો.
આરા વળી ઇવન ડોશી નું કઈ, આરા ઇવન ડોશી નું કઈ કરું, મોનું માર આવે.
એટલે અમે જે ડોશીનું વાપરે ને એ મોણા અમે ડોશી વાળું જ થઈ જાય યાર, એના જેવું જ થઈ જાય, ડોશી જેવું જ.
અને ડોશીની વાત ના કરી લે યાર, તાર ડોશી રહી ને હાવ ફેલ છે એ રહી ને, એ માર ડોશી કૂતરો ના મોહલે સંભળાવતી હોય એરી એવી હ. હું ઓળખતો નહીં લે તાર ડોશી ઠેઠથી,
એટલે ભાઈ તો ડોશી નામ ના લેવાનું હોય, મેલો ને ઘરનો ઝઘડો ભાઈ તમે.
પણ ઓન ક્યારથી એવી હજ યાર.
ભગત ભગત
આપણે કોઈક મોણે હેડી જતું હોય રસ્તા તોય કૂતરો મોહલે સંભળાવે યાર.
પણ ભગત વાપરો. હવે ડોશીઓ ડોશીઓ લડી તમે ભયન તો લડવાના. આ તો
હા, એમ તો કઈ આવે મથુજી તાન.
અરે પણ વાત એમ ના,
ડોશીઓનું ઉપરાનું લઈને આવી જાય યાર. આ તો
જો મજૂરની વાત એમ નથી. હવે માર ડોશી યાર શેઠો વાટતી હતી, શેઠો તમારે ભેગો તો યાર વાટતી હતી, એમાં આજે વાન ઘેરથી જઈને સંભળાવા માંડે જમને તમે.
હા
હવે શેઠો તો યાર હોય ગમે તે વાટ, એમાં તો વાન હક કરવાના આવે.
અરે પણ એમાં ડોશીઓ ડોશીઓ લડી તો આપડે બે ભયા ભયા તો લડવાના આવે.
હમ
આ તો ડોશીનું ઉપરાનું લઈને મને મારવા આયેલા પાહા.
હા,
હવે હું એનો મોટો ભાઈ હું માર ખાવ યાર.
એ મોટા ભાઈને તો મર્યાદા રાખવી પડે યાર તમારે.
તાના થોડી ઘણી તો મારા ગામમાં કોઈ આબરૂ હોય યાર. આ તો
આ ગપુરજી જો કદી મથુરજી હમું બોલે કદી?
તાણ તમારે કોઈ દાર તું તારી કર્યું. આ તો યાર નેનો,
કપૂરજી આ દાડા સુધી કોઈ મારા હવે ભૂલ્યા નહીં.
આ તો નેનો ભાઈ હા ને યાર, પછી મારે લેટગોટ કેટલું કરવાનું યાર કરી કરી. હા મારા યાર ગામમાં પછી આબરૂ છે પછી.
નેના વાત વાપરો, એ તો પણ મોટા મોટા રીતે રહેતા આવડવું જુઓ, પછી કોઈ નેનો કોઈ ખમ ખમ ના કરે.
હું કહું એ ગટુજી,
વાત કરો
અરે પછી તાન ડોશીનું ઉપરાનું લઈને આવે ને તો મારે કોઈ કેવું પડે તાન.
એ ગટુ
તો સમજાય દો પેલી એ ઊંધી રહી ને.
ગટુ, તારે બોલવા વધારે જોવા.
તો સમજાવો તને તમાર ઘેરથી એ નવરું દોઢાઈનું ઘરે જ છે. એરા કોક માર ડૂસીને દોઢું બોલે હશે ને તાણે જ એ બોલી છે ને એ નહીં.
ઘટાઈ ઘટાઈ એ કોક દોઢું કોઈ આવડે પેલું કર્યું હશે, વાત કરો એમણે માર ડોશી ના બોલે.
અલ્યા માર ડૂસીને તો મુજે મોસે નહીં ઉઠતી, એ તમારો હારી જેરી ફેલજી હાવ.
હો બધું ગમે તે થયું હોય પણ હું તમને કહું, એ રઘુજી, તમારા ડોશીનો જ ઝઘડો હોય ને
ડોશીઓ નહીં યાર.
ઓ ઓ ઓ
તમારે બેવન, હું કહું તમારા ડોશીને તમે સમજાવી દો, તમારા ડોશીને તમે સમજાવી દો, વાત
વાત પટાવો યાર.
એ વાત
પતાવવાની હોય. આ તહેવારના દાડા બધું ન હોય.
એ તો હું સમજુ કે તહેવારોમાં બધું હોય ના,
તમે બે તો એક જ માના, પેલી તો અલગ અલગ માને, તમે ઝઘડા કરી કરી મહી નાખી લ્યા.
આ તમારા ડોશીનું વાપરવાનું જ નહીં.
તમે ભયા ભેગા બે વાર રહેતા નહીં.
હા તે તાન હું આગેવાન હિંમત સમજાવવા માંગુ છું. આ ડોશીના ઉપરાનો લઈને આવી જાય અને એમાં પા મોટા નેના મોટાનું તો યાર રાખતું જ નહીં કોઈ.
આ ગફુરજી અમારે નેના રે કદી હોમું બોલતાય નહીં.
પણ મોટા રહેતા આવડું જુઓ તો ને એનો રાખે ને યાર.
એ તો પણ તમે કહો ઓછું નહીં બોલતા, તમારે મોટા મોટા લુંદા નાખવા જોવી.
તાન
સારું ભાઈ, ભૂલ થઈ ગઈ, લો ને હવે.
હું કહું લ્યા, એ ગફુરજી પેલો ચાલતા આવો ને, આ સમાધાન પૂરું કરો તમે યાર, બોલતા થઈ જાઓ, આ બધું સારું ન લાગે. એટલે ટસકા થયેલા હોય તો કલાકમાં હું સમાધાન કરી નાખું.
સાચી વાત છે તમારી.
શું કેવું
મથુરજી એવું નહીં, હું ચો ના પાડું બોલવાનું, પણ એમ કે સમજાવો ઘેરથી નીમ.
આ તમારા ઘેરથી એટલે તોય તમે રોમ રોમ નહીં કર્યું
લાવજી સાહેબ.
હેલો, અમે આ ભગત ને બે જણા તોય મન બોલાયા નહીં. હવે મારે જવાનું ચી મકા
તો ભાઈ તમારા ભાઈ તમારા ઘેર આવે છે ને કહેજો, તમારે એને બોલાવો તો પડે ના બોલાવવો પડે યાર.
તાન ચી રીતનો હોય ઘેર મારે પગવું પડે કેજો.
એ પણ એવું નહીં મથુરજી, રી હતી યાર.
ભાઈ
આ કાલ વધના જાતો તો ને અમારા ખેતરમાં તો વાઈન ડોશી યાર કૂતરાને બોને હા તે સંભળાવતો તો યાર, ચોથી જીવ થાય બોલવાનો.
તમારે રી હતી ને, તમારે રી હતી ને, હાલ જ રી ઉતાર દો.
ઓવ
એ ગફુરજી પેલો ચા લાવજો.
ચા આપજો.
એ તમે મોટા, તમે ઓને ચા પાવો, આજ ઓને રી ઉતારી દઈએ.
અરે
હું કહું તમે ઓને ચા પાવો.
હું પાઈ દઉં યાર, એમાં શું વાત છે એમાં તાન.
હા આમ તો પણ નેનો પાવો, પણ આ તો મોટો નેના ચા પીવડાવો એટલે એને રી ઉતરી જવી જોઈએ.
ના ના એવું નહીં, લાવ હા લાવો હવે.
આપડા એવી કોઈ મોટે જ નહીં, હું પાઈ દઉં યાર.
કોઈ એવું નહીં મારે, પણ તમે ખાલી સમજાવજો એમ.
એ તો હું સમજાવી દીધો.
બસ આગેવાન ના લો, આગેવાન ના
હા ના ના હમણાં લો.
આ કાબાજીને ચા આપજો થોડી.
લાવો, હું આલું.
લો હવે ગફુરજી આલી દો તાન.
ગફુરજી બધાને ચા પાઈ દો. આપણે
આ કાબાજીને આપો સાથની.
વાતમાં કોઈ નહીં, તમે ખોટો લોબા લોબા કરો યાર. આમાં
અરે પણ અમે એ તો ડોશીઓનું જે આપણી વાત નહીં, ગમે તે કોઈ ડોશીઓનું વપડે ને તો ભયમ કોઈને રાગ જ ના આવે યાર.
એ તો તમારે હા તમારા ભાઈમાં રાગ ના બધે. અને હું શું કહું, આ આપણા બેસતું વર્ષ થયું હોય ને આપણે વચ્ચે એવી ગામમાં રોમ રોમ કરવા બધાને નહીં જવાનું ભેગા થઈ.
મથુરજી આપડે બધા ભાઈઓ હોય દેખાય, ગોબરોજી જો જ્યાં હી.
હવ ઓલ્યા ગોબરાજી દેખાતા નહીં આજે.
ગોબરાજી દેખાતા નહીં.
અરે ગોબરોજી હારી બે એમની.
એટલે મેં ફોન કર્યો તો આવી સત્તર બેઠા એ.
એવું હોય નીકળી ગયા હાહરીમથી.
હા
હમણાં આવી જાય 4 વાગતે વાગતે આપણે ગામમાં.
એટલે બેતા વાળા દાડા તો આ એક ન જવાનું હોય, બધા ભાઈઓ ભેગું રહેવાનું હોય.
પણ એને જેવું ખબર હે,
હા,
એ ડોશી જતી રહી ને એટલે લેવા જઈએ.
એને ડોશી રે ને ઓમ ઓમ વેકન પડી રે અને કોક તહેવાર આવે ને એટલે પિયર જતો રહી.
આ અહીંયાના નખરા કાયમી જ છે આ તો.
તાણી
કોઈ નહીં, ગોબરાજી આવે ને એટલે આપડે ગામમાં જવાનું, આપડે રોમ રોમ કરવા પાવું.
ઓવે રોમ રોમ કરવા જવાનું હોય ને પાવ.
ભાઈઓ, હજી આપણા ગામમાં રાવણું બેવાનું છે એટલે બધા તૈયાર થઈ જજો, આપડે બધાને જવાનું છે.
હા હા,
હા, શું કીધું?
હવે તો હાજરી હાલશે અમે બે.
હા હા, અને તમારે બેન તો ચા પીવડાવીને સમાધાન થઈ ગયું હોય, પણ રોમ રોમ કરો એ બધાને ભારતા.
અરે રોમ રોમ હું આ ગળે મારી
હવે રોંગ,
ઉભા દોડો બધા, ઉભા તમે ફરી રોમ રોમ કરી દોડો.
લઈએ હે હવે તો.
હવે રાગ થઈ ગયો એટલે પટી ગયું. લો
ના ના, પણ હવે રોમ રોમ કરે ઘણા મળે લ્યા.
અરે ગળે મારી લઈએ.
અરે
હા,
હો રોમ, હો રોમ.
થઈ ગયું થઈ ગયું.
બસ બસ, કેવી મજા આવે હવે જો.
હા,
હો મજા.
લહડો તાન હવે આપણે ઘેર જઈએ પછી વહેલું આબાર નહીં.
હા.
હોવે,
લહડો તાન.
હારું.
લો હોજના આવજો વેલા.